નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાણમેર ગામની સીમમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી ભિલોડા પોલીસ. ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર, ભિલોડા પોલીસ સ્ટેશનનાઓ ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ ગાડી number G J zero seven A G nine zero nine ફાઇવની ગાંભોઈ તરફથી આવી હરિપુરા ચેકપોસ્ટ ખાતે મૂકેલ બેરીકેડને ટક્કર મારી ભિલોડા તરફ આવી રહેલ છે. તેવી બાતમી આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે ધોલવાણી ત્રણ રસ્તા પાસે નાકાબંધી કરી તે ગાડી આવતા તેને ઊભી રાખતા ચાલકે ગાડી ન રોકતા તેનો પીછો કરી તેને પકડી પાડી તેની ગાડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા ઈ- ભિલોડા પોલીસ સ્ટેશનમાં ઈસમ વિરુદ્ધ પ્રોહી એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.